Hello, welcome back to my new video. તો આજે આપણે બહુ બધું કામ કરવાનું. બધા પહેલાં તો આપણા ગાડીની ફૂલ washing કરવાની છે, અંદર બહારથી બધું. આ આપણે એને હાટું મશીન લઈ નાખ્યું વેક્યુમનું, અને પાછળ થોડા પુઠ્ઠા ને ભંગારની પડ્યું હતું એ આપી દીધું આપણે એને. અને અહીં કાંક રસ્તો બંધ, કામકાજ હાલે, એટલે આપણે રિવર્સ મારી પાછું જવું પડશે. અને આજે ગાડીને ફૂલ washing કરી નાખી. આ બધું એક્સો ઝેડ વસ્તુ રહીને આમ ક્લીન કરી નાખવાની છે. તો જલ્દી હવે કદી આવી ઘરે અને કામકાજ ચાલુ કરી દેવી, કારણ કે આમાં આમાં આપણે હજી સાંજ પડી જાય છે અને આજ કપડાં જ બગડવાના હતા, એટલે કાંઈક નાવાનો પ્રશ્ન નથી થતો. એમાં શરદી છે. કોણ કોણ શરદીમાં નથી નાતા કહી દેજો. હાલો નીકળ્યું ઘર બાજુ, મળીએ પછી. આપણે રાજદૂતના મસ્ત મજાનું ઢાંકી દીધું હોય, ઢોલ બોલ ન લાગે આમથી આમથી. હવે આગળ ગાડીનું કામ ચાલુ કરવી. તો ફાઇનલી આપણે આવી ગયા હતા દુકાને, કારણ કે આ મશીનનું રહ્યું ને બોર્ડનું આ કનેક્શન નહોતું. આ દુકાનથી અહીંથી કનેક્શન લઈ લીધું. હવે આ મશીનથી બધું સાફ કરી નાખ્યું. પહેલાં ધૂળ બધી સાફ કરી નાખી. ફાઇનલ આપણે આગળની બે સીટો ખોલી નાખી. હવે આ બધી જે ધૂળ હોય એના વેક્યુમ મારી સાફ કરી નાખી, બધી ધૂળ બહાર જતી રહી. પરસી આવે આમ તો પરસેવો છે. હાલો આને કમ્પ્લીટ કરી નાખી પહેલાં. ફાઇનલી આપણે વેક્યુમનું કામ થઈ ગયું પૂરું. ડટી બટી કાઢી નાખી, અંદર ધૂળ બૂળ બધી ક્લીન થઈ જાય. ધૂળ તો ક્યાંય રહી નહીં. હવે જે આ બધા ડાઘા ને ધૂળ ને તાંડાની હે ને ચોટેલું, એ બધાને આપણે પોતું મારી મસ્ત ક્લીન કરી નાખશું, એટલે નવું થઈ જાય. આને થોડુંક આપી નાખશું. પહેલાં તો સીટુને ફિટ કરી દેવી, એટલે કામ આગળ વધે. ફાઇનલ ગાડી મસ્ત ક્લીન કરી નાખી દુકાને મશીનથી. મશીન દુકાન મૂકી દીધું. હવે આ જે બધી ધૂળની હે ને, આ છે, પછી આ ડાઘા, આ બધા પાસે નીચે આગળ પાછળ બધે રહ્યું ને, ઘરે જઈને આપણે એક ડોલમાં મસ્ત સર્ફ અને ભૂખલી લઈને પોતું મારી દેવી, એટલે અંદરથી ક્લીન થઈ જાય. પછી બહારથી ક્લીન કરી નાખવી. અને પહેલાં તો આપણે ઘરે જઈને ખાઈ બાઈ લેવી, પછી ખાઈ નીચે આવીને પછી કામ ચાલુ કરી દેવી. હમ લગભગ છ વાગી જશે જે કામ પૂરું થતા. ગાડીમાં જે વધારાનું હતું ને એ બધું આપણે આપી દીધું. તો એક વસ્તુ રહી નથી રાખ્યું વધારાની, બધું કાઢી નાખ્યું. હાલો નીકળવી, let's go.
તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા. ગાડી જો કેટલી આમ ક્લીન લાગે. પહેલાં કઈ ધૂળ ધાણી ભરેલી હતી, મસ્ત ક્લીન થઈ જાય. હજી આપણે પોતુનું મારશું એટલે આ ધૂળને બધું જતું રહેશે. બાવા જેવી હાલત થઈ ગઈ. કાંઈ વાંધો નહીં, હવે જલ્દી જમીન આવીને કામ પૂરું કરી નાખ્યું. હાલ મળી ફાઇનલી ખાઈ બાઈ લીધું. હવે સામાન લઈ લેવી ગાડી ધોવાનું અને જાવી નીચે. એક તો આ ડોલ થઈ ગઈ, પોતા તો નીચે, એક આ ટપ લઈ લેવી. ચલો, બપોરના ખબર કેટલા, ત્રણ કા સાડા ત્રણ થયા. એક ટીપું તડકો નહીં, નકરો આમ છાંયો. હાથ વાગી ગયા. ફાઇનલી બધી કિનારી બિનારી મસ્ત સાફ કરી નાખી. જો દરવાજો ખોલીને અંદર બધો સાફ કરી નાખ્યો, નીચે પોતું મારી દીધું, આગળ ડેશબોર્ડ સાફ કરી નાખ્યું, પછી આ સીટુના પોતું મારી દીધું, પછી આ ઉપર જે મેટ હે ને એના આખામાં પોતું મારી દીધું. એ જેટલી આ બધી ધૂળ બૂળ હતી ને એ બધી નીકળી ગઈ. હવે આ બધા રહ્યા ને એ તો ડાઘ એટલે એ તો ન જાય, ધૂળ હતી બધી આપણે કાઢી નાખી. હવે જવાનું છે ગેસ પુરાવા, કારણ કે ગાડીમાં ગેસ ઓછો. પહેલાં બહારથી થોડો ગાભો મારી લેવી. ફાઇનલી ગાડી બહારથી મસ્ત સાફ કરી નાખી. હવે આમાં ગેસ લાલમાં આવી ગયો, એટલે આપણે બધા પહેલાં ગેસ પુરાઈ આવી. પછી તમને રસ્તામાં ક્યાંક સારી લોકેશન આવે તો ગાડીની લુક ચેકઆઉટ કરી નાખીશ. ચાલો, ફાઇનલી આપણે ગેસ પંપ પહોંચી ગઈ. આ ગાડીનો વારો પછી આપણી ગાડીનો વારો. એ ભાઈનું એવું કેવું કે એક ગાડી અહીંયા જાય ને પછી જ બીજી અહીંયા લાવવાની, એટલે એ સેફ્ટી માટે સારું હોય, કારણ કે આપણી ગાડી અહીંયા ઊભી હોય ને નોકર નારાયણ ગાડીમાં અકાક થાય તો આપણી ગાડીને નુકસાન થાય. એટલે એની કરતાં એ સારું આગું ઊભું રહેવું, એક ગાડી જાય પછી જ બીજી ગાડી ગાડીનો વારો આવે. બેસ્ટ. ફાઇનલી ગેસ પુરાઈ લીધો. તમને એકવાર લુક ચેકઆઉટ કરાવી નાખો. જો અંદર બધું ક્લીન થઈ ગયું. આપણું ડેશબોર્ડ મસ્ત ખાલી. આ ગાભો બગડેલો આને નાખી દેવી. સીટો મસ્ત સાફ કરી નાખી, વાણે ક્લીન થઈ ગયું. અને આ એ તો ઢાંકી દઈશું ગાડીને, તેલે ધૂળ ન ચડે.
અરે ગેસ પંપ, અરે આપણી ગાડી. હવે નીકળ્યું ઘરે જવા. ઘરે જઈને ગાડી મૂકી દઈએ. હવે કામ હશે તારા કાઢશું. ચાલો નીકળ્યું ઘરે જવા. લાલમાં હતું, ત્રણ આંકા થઈ ગયા. બસો એંસીનો ગેસ આવ્યો. આપણે રહ્યું ને આ ગાડીમાં એસી નથી, એટલે એના લીધે રહ્યું ને ધૂળ જાજી આવે, કારણ કે એસી નથી ને એટલે કાચ ખુલ્લા રાખીને આપણે હાંકવી પડે ગાડી. અને એના લીધે રહ્યું ને ધૂળ બહુ જાજી રોડ ઉપર ઉડતી હોય. આ ગાડી હાલે ને એ બધી ધૂળ લઈને ગાડીમાં આવે, એટલે રહીને ગાડી જાજી આમ અંદરથી પકડે. નકર શું એસી હોય ને તો કાચ બંધ હોય, એટલે ધૂળ આવવાનો કોઈ પ્રશ્ન ન હોય. એટલે અંદરનું ઇન્ટિરિયર રહ્યું ને એવું ને એવું રહે. એટલે ફાઇનલ હવે નીકળી ઘરે જવા. હવે ઘરે જઈને નાઈ બાય લઈશું, કારણ કે બાવા જેવા થઈ ગયા હવાના આમના મી. હવે ખાલી મોઢું ધોયું જ છે, બાકી એમના બાવા જેવા. હાલો નીકળી ઘરે જવા, મળ્યા પછી. ફાઇનલી ઘરે આવી ગયા. તો ગાડીનું કામ આજનું આજ પૂરું, આયા પૂરું થાય અને બહુ થાકી ગયા. હવે મસ્ત મજાના નાઈ બાય લેવી, પછી ઘડીક આરામ કરી લેવી. તો આજનો બ્લોગ આપણે આ જ પૂરો કરી. બ્લોગ સારો લાગ્યો લાઈક, કમેન્ટ અને શેર કરતા હો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.